ઘડુલીમાં બાલિકા પંચાયત દ્વારા મહિલા રમતોત્સવ, ચૌદ વર્ષથી લઈને મોટી ઉંમરની અંદાજે બસો મહિલાઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો. લખપત તાલુકાના ઘડુલી ગામમાં સ્થાનિક ગ્રામ પંચાયત અને સેતુ અભિયાનના સંયુક્તથી બાલિકા પંચાયત દ્વારા મહિલાઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘડુલી સરકારી હાઈસ્કૂલના મેદાનમાં યોજાયેલા આ રમતોત્સવને બાલિકા પંચાયતના સરપંચ કુંભાર હવાબાઈ સુમરા અને ઉપસરપંચ હસ્તીબેન પ્રફુલભાઈ પટેલ તથા અન્ય સભ્યો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી અને અમદાવાદમાં તેત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી રહેશે. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત ગુજરાતના કેટલાક વિભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે રાજ્યના કોઈપણ જિલ્લામાં ભારે વરસાદ માટે કોઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી. જોકે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે તેમ છે.
आज का जो फोरकास्ट है, आने वाला अगले सात दिन तक, मतलब चार अगस्त से लेकर दस अगस्त तक जो गुजरात रीजन है और सौराष्ट्र कच्छ रीजन, दोनों क्षेत्रों में कोई स्थानों में आपका हल्का से मध्यम बरसात का संभावना है।
બે બ્રિજની વચ્ચે કન્ટેનર લટક્યું. ભચાઉના વોનધ રામદેવપીર હાઈવે પરના બે બ્રિજ વચ્ચે કન્ટેનર લટક્યું, ડ્રાઈવરનો ચમત્કારી બચાવ. કચ્છના ભચાઉ તાલુકાના વોંધથી રામદેવપીર તરફ જતા નેશનલ હાઈવે પર સોમવારે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ગાંધીધામ તરફથી આવતું container trailer number G J બાર બીટી પાસઠ નવ્વાણું અચાનક નિયંત્રણ ગુમાવતા બે બ્રિજની વચ્ચેની ખાલી જગ્યા પર દિવાલ તોડી લટકી પડ્યું. અકસ્માતની ગંભીરતા એવી હતી કે કન્ટેનર ડિવાઈડર પર ચડી ગયું હતું, બ્રિજ વચ્ચે લટકતું રહી ગયું હતું. આ દુર્ઘટનામાં સદભાગ્યે ડ્રાઈવરનો ચમત્કારી બચાવ થયો હતો. શિક્ષકોની અછતના લીધે નલિયામાં રસ્તા રોકો આંદોલન. અબડાસા તાલુકાની શાળાઓમાં છસો શિક્ષકોની ઘટ, બહુજન આર્મીએ એક મહિનાનું અલ્ટિમેટમ આપ્યું. કચ્છના અબડાસા તાલુકામાં શિક્ષકોની અછતના બહુજન આર્મી દ્વારા આજે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે મળીને સંસ્થાએ ભુજ હાઈવે પર એક કલાક સુધી ચક્કાજામ કરી વાહન વ્યવહાર અટકાવી દીધો હતો. બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુઆએ જણાવ્યું કે અબડાસા તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં લગભગ છસો જેટલા શિક્ષકોની ઘટ છે. આના કારણે બાળકોના શિક્ષણ પર ગંભીર અસર પડી રહી છે.
શ્રાવણના બીજા સોમવારે કચ્છમાં વરસાદી ઝાપટા. રાપર અને ભચાઉમાં ઝરમર વરસાદ પડતા ખેડૂતોને રાહત મળી, માર્ગો પર પાણી વહ્યા. શ્રાવણ માસના બીજા સોમવારે પૂર્વ કચ્છના ભચાઉ નગરમાં વરસાદનું ઝાપટું પડ્યું હતું. રાપર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સવારે સાડા દસ વાગ્યા બાદ વરસાદી વાતાવરણ સર્જાયું હતું. ઝરમર વરસાદના ઝાપટા સાથે ક્યારેક વધારે પ્રમાણમાં વરસાદ પડ્યો હતો. આના કારણે શહેરના માર્ગો પરથી પાણી વહી નીકળ્યા હતા. સખત ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે વરસાદના ઝાપટા પડતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. ટ્રાફિક સમસ્યા નિવારવા ભચાઉમાં પહેલ. મુખ્ય બજારથી માંડવી ચોક સુધી ત્રણસો સ્પ્રિંગ પોલ લગાવાયા. આડેધડ પાર્કિંગ પર લગામ લાગશે. ભચાઉ નગરમાં વધતી જનસંખ્યા અને વાહનોના કારણે મુખ્ય બજાર સહિત અન્ય વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. આ સમસ્યાના નિવારણ માટે પોલીસ પ્રશાસને મહત્વપૂર્ણ પગલું લીધું છે. આ અંગે ભચાઉ પીઆઈ અર્જુનસિંહ જાડેજાએ વિગતો આપતા જણાવ્યું હતું કે હાલ પસંદ કરાયેલા ટ્રાફિક અને અકસ્માત અસરગ્રસ્ત સ્થળોએ ત્રણસો જેટલા સ્પ્રિંગ પોલ પોલીસ વિભાગ તરફથી લગાવાયા છે. આગામી સમયમાં પણ આ જ પ્રકારે જ્યાં જરૂર છે તે જગ્યાએ વધુ પોલ લગાડવામાં આવશે. લખપતમાં વોલીબોલ ટુર્નામેન્ટ. વર્માનગર ખાતે અઢારમી જીસેક volleyball tournament Ukai thermal power સ્ટેશનની ટીમ વિજેતા. Kutch Lignite Thermal Power Station Pandro Sports and Recreation Club દ્વારા લખપત તાલુકાના વર્માનગર ખાતે અઢારમી જીસેક વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની ટીમ અને વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનની ટીમ વચ્ચે રસાકસીભર્યો મુકાબલો સર્જાયો હતો. આ મુકાબલામાં ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની ટીમ વિજેતા બની હતી. પાંચ હજારથી વધુ મહિલાઓની કાવડ યાત્રા, ડ્રોન વિડીયો, હર હર મહાદેવના નાદથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો. એક સાથે પાર્થેશ્વર શિવલિંગની પૂજાથી માહોલ ભક્તિમય બન્યો. શ્રાવણ માસના પવિત્ર અવસરે ભક્તો કાવડ યાત્રા દ્વારા મહાદેવ પ્રત્યેની પોતાની ભક્તિ દર્શાવતા હોય છે. આ જ પ્રકારે સતત તેરમા વર્ષે પાંચ હજાર કરતા પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાના આયોજન સાથે સાથે મહિલાઓ દ્વારા ક્યારેય કાવડ યાત્રા ન થઈ હોય તેના કરતાં પણ વિશાળ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સીએમના હસ્તે અંકલેશ્વરમાં રૂપિયા છસો ઓગણચાલીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ. આમોદ રોઝા ટંકારિયા મુલેરનો છેતાલીસ કિલોમીટર માર્ગને રૂપિયા ચારસો કરોડના ખર્ચે ફોરલેન બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ભરૂચ જિલ્લાના આમોદ રોઝા ટંકારિયા મુલેરના છેતાલીસ કિલોમીટર માર્ગને રૂપિયા ચારસો કરોડના અંદાજિત ખર્ચે ફોરલેન અને મજબૂતીકરણના કામનું ઈ ખાતમુહૂર્ત ભરૂચના સંપન્ન કર્યું હતું. આ રોડ ફોરલેન થવાના પરિણામે વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેના વાહનો માટે ભવિષ્યમાં દહેજ જવું વધુ સરળ બનશે અને ટ્રાફિક પરનું ભારણ પણ.
સાહેબ, મારી પુત્રવધુ મિત્રો સાથે દારૂ પાર્ટી કરી રહી છે. સુરતમાં વહુની દારૂ પાર્ટીથી કંટાળી સસરાએ રેડ પડાવી. હોટલ રૂમમાંથી બે યુવતી લથડિયા ખાતી ચાર પુરુષ સાથે પકડાઈ. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ સસરા પોતાની વહુ અને તેના મિત્રોની દારૂ પાર્ટીથી એટલા કંટાળી જાય કે તે સીધો પોલીસને ફોન કરીને રેડ પડાવે? સુરતમાં આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક આર્ટિસ્ટ વહુની દારૂની મહેફિલની તેના જ સસરાએ પોલીસને જાણ કરીને ઝડપાવી દીધી હતી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.